સુરતમાં ભાજપ કાર્યાલય ખાતે ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે વિકસિત ભારત સંકલ્પ પત્ર 2024નું લોન્ચિંગ કાર્યક્રમ યોજાયો હતો.
વિકસિત ભારત સંકલ્પ પત્ર 2024 લોન્ચિંગ માટેની રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. મોદી કી ગેરંટી અભિયાન લોન્ચિંગ કરાયું હતું. સુરત શહેર ભાજપ કાર્યાલય ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. વિકસિત ભારત સંકલ્પ પત્ર 2024 અને મોદી કી ગેરંટી અભિયાન લોન્ચિંગ કરાયું હતું. જિલ્લા અને મહાનગરોમાં આજે ભાજપ દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરાયું હતું. સુરતમાં હર્ષ સંઘવીની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. હર્ષ સંઘવીએ પ્રેસ કોન્ફરન્સને સંબોધન કરતા જણાવ્યું હતું કે વિકસિત ભારત સંકલ્પ પત્ર 2024 લોન્ચ કરાયું છે. છેલ્લા 10 વર્ષમાં જમ્મુથી લઈને કન્યાકુમારી સુધી અનેક વિકાસના કાર્યો લોકો સુધી પહોંચ્યા છે. તમામ લોકો માટે અદ્ભુત વિકાસના કાર્યો પીએમ મોદીની ભાજપ સરકાર દ્વારા કરાયા છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે દેશના લોકોની સરકાર એટલે મોદી સરકાર છે. દેશના લોકોનો સૂચના એકત્ર કરવા આ અભિયાનની શરૂ કરવામાં આવી છે. જેપી નડ્ડા દ્વારા આ અભિયાનની શરૂઆત કરવામાં આવી હતી. ગુજરાત ખાતે ભાજપના પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ સાહેબ દ્વારા ગાંધીનગર ખાતે પ્રેસ વાર્તા અને લોન્ચિંગ કાર્યક્રમનું આયોજન કરાયું છે. ત્યારે આજે સુરતમાં આ કાર્યક્રમનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે. ભાજપના તમામ કાર્યકર્તાઓ તમામ બૂથમાં ઘરે ઘરે જઈ, કોલેજોમાં તેમજ સામાજિક કાર્યક્રમોમાં જઈને લોકોના સૂચના ભેગા કરાશે. ત્યારબાદ આ સૂચનોને રાજ્ય કક્ષા પર મોકલાશે અને ત્યાંથી રાષ્ટ્રીય કક્ષાએ સૂચનો મોકલાશે અને લોકસભા દીઠ 2 એલઈડી રથ તૈયાર કરાઈ છે અને નાની નાની બેઠકો કરો લોકોના સૂચના લેવાશે. ડોક્ટર, સીએથી લઈને સૈનિક સુધીના લોકોને આ અભિયાન.
આજે ખાસ કરીને સુરત શહેરના નાગરિકોને હું એક નંબર જાહેર કરવા માંગુ છું, જે નંબર પર મિસ કોલ કરીને ખાસ કરીને આપ આપના સૂચન અને સુઝાવ આપી શકશો. એ નંબર છે 9090902024, એટલે કે 90 90 90 2024. એના ઉપર મિસ કોલ આપીને તમે તમારા સૂચન અને સુઝાવો આપી શકશો. છેલ્લા 10 વર્ષની કેન્દ્ર સરકારની તેમજ રાજ્ય સરકારની સિદ્ધિઓ વિશે 5થી 7 મિનિટ તમામ લોકો જે પોતપોતે પોતપોતાના વિચારો રજૂ કરી શકે અને એ વિચારોના માધ્યમથી તેમના મનની વાતો લોકો સુધી પહોંચાડી શકે તે માટેનો બી પ્રયત્ન કરવામાં આવ્યો છે. મોદી કી ગેરંટી મોદી કી ગેરંટી એક એવો શબ્દ છે, એક એવો વાયદો છે કે જે વાયદો, જે ગેરંટી 100% એ ગેરંટી પૂર્ણ થાય તેવું દેશભરના નાગરિકોને સંપૂર્ણ વિશ્વાસ છે. મોદી કી ગેરંટી દેશની અંદર ધર્મસ્થાનો એક પછી એક, જેમ કે અયોધ્યામાં ભગવાન શ્રી રામલલા બિરાજમાન થયા.
Bureau report, S24 news, Surat.